સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં આંગણવાડીની બહેનો દ્વારા હાલમાં જ રાજ્ય સરકાર દ્વારા રજૂ કરેલા બજેટનો વિરોધ કર્યો હતો. માનદ વેતનની માંગને પૂર્ણ ન થતા બજેટની હોડી કરે તે પહેલા જ પોલીસે આંગણવાડીની બહેનોને અટકાવવામાં આવી હતી. ગુજરાત સરકારના નાણામંત્રીએ બજેટ રજૂ કર્યો હતો. જો કે આ બજેટથી આંગણવાડીની બહેનોમાં નિરાશા જોવા મળી હતી અને આંગણવાડીની બહેનોએ બજેટને લઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું. લિંબાયત વિસ્તારમાં શાસકો સામે વિરોધ કર્યો હતો. આંગણવાડી વર્કર ઘણી મહિલાઓ 15થી 20 વર્ષથી ફરજ બજાવી રહી છે, છતાં પણ તેમને વેતન ખૂબ જ ઓછું આપવામાં આવી રહ્યું હોવાના આક્ષેપો મહિલાઓએ કર્યા છે. આંગણવાડી વર્કર પાસેથી અનેક પ્રકારની કામગીરી કરવામાં આવે છે, જેથી બાળકોને પૂર્વ પ્રાથમિક શિક્ષણ, સગર્ભાઓને નાસ્તો પહોંચાડવો, કોરોના સંક્રમણ કાળ દરમિયાન મહાનગરપાલિકા દ્વારા તેમને 2 વર્ષ સુધી સર્વેની અલગ અલગ કામગીરી સોંપવામાં આવી હતી, જેમાં કોર્પોરેશન દ્વારા તેમને અલગથી મહેનતાણું ચૂકવવાની પણ વાત થઈ હતી, છતાં તેમને હજુ સુધી કોઈ પણ પ્રકારનું વળતર આપવામાં આવ્યું નથી. જેથી આંગણવાડીની મહિલા બહેનો દ્વારા ધારાસભ્ય તથા નગરસેવકો વિરુદ્ધ સૂત્રોચ્ચારો કર્યા બાદ બજેટની હોડીનો પ્રયાસ કરતા જ પોલીસ ત્યાં દોડી જઈ આંગણવાડીની બહેનોને અટકાવી હતી.
મારું નામ સીમાબેન શ્રી માલવે, ઘટક 5.
આજે શાનો કાર્યક્રમ હતો?
આજે અમારો કાલે બજેટના એ કરવામાં આવ્યો. બજેટની અંદર અમારી કોઈ બી માંગણીઓને પૂરવામાં નહીં આવ્યું. પગાર વધારાના 1 રૂપિયા બી નહીં કર્યું છે અને એના માટે આજે અમે ભારી સંખ્યામાં રોષ ઉઘરાયો છે. બહેનોને એટલી મહેનત કરે, કોરોના કાળની અંદર કોઈ બી સર્વેની અંદર અમારી બહેનોને પૂછવામાં આવે અને જ્યારે પગાર વધારાનો ટાઈમ આવ્યો ત્યારે સરકાર અમને ભૂલી જ જતી છે. તો આવી રીતે અમારી સાથે કાયમ શોષણ કરવામાં આવે છે. કોઈ બી જગ્યા પર કંઈ બી હોય, જ્યાં આજે કોરોના જેવી બીમારી અંદર કોઈ પગ નહીં મૂકતો હતો ત્યારે અમારી બહેનો એક એક ઘરમાં જઈને સર્વે કર્યું છે, એ લોકોને ઓક્સિજન ચેક કર્યું છે, ત્યારે કોઈ નહીં જોયું. અને આજે પગાર વધારાનો ટાઈમ આવ્યો ત્યારે અમારી બહેનોને કોઈ યાદ જ નહીં કરી.
બજેટમાં તમારો સમાવેશ કેમ નથી થયા? શું લાગે છે તમને?
અમને કંઈ લાગતું નહીં, આ સરકારને કંઈ દેખાતું નહીં. અને આજે અમે પુતળા દહન, બજેટના પુતળા દહનના કાર્યક્રમમાં ઉપસ્થિત થયા છે. અમે પુતળા દહન કરવા માટે લાવ્યું, પર પોલીસ અમને પુતળા દહન કરવા નહીં દીધું.
કઈ પોલીસના કયા વિસ્તાર છે?
લિંબાયત વિસ્તાર છે, લિંબાયત પોલીસ છે.
આગળની શું માંગણી છે તમારી સરકાર જોડે?
અમારી એ જ માંગણી છે કે અમને સંતોષકારક પગાર તો આપો. કાયમીકરણને બી આ માંગણી છે અમારી. ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન સતત આ માટે લડે છે, પર ખબર નહીં કેમ સરકારને દેખાતું નહીં. આજે બહેનોને એટલી કષ્ટ છે, એટલી વિપદાઓ છે. 3500 અને 7000ના પગારની અંદર કેવી રીતે બહેનો ઘર ચલાવી રહી છે એનો જીવ જ જાણે છે. અને આખો દિવસ ટાઈમ અને ઉપરથી એટલી બધી દબાણ, એટલી બધી માહિતીઓ માંગે અને પગારના નામ પર જીરો થઈ જાય. કામ કરવામાં અમે ના નહીં બોલતા, પર પગાર અમારી.
ઘણા ટાઈમથી તમારી આ લડત ચાલુ છે. પીએમ સાહેબને શું કહેવા માંગવા આવે છે તમે?
પીએમ સાહેબને અમે એ જ કહેવા માંગીએ છીએ કે તમારી બહેનો તમને સપોર્ટ કર્યો, આજે તમે આ સ્થિતિ પર પહોંચી ગયા છો, તો આ બહેનો બાજુ બી તો જો કમસે કમ કે આજે કઈ સ્થિતિમાં પહોંચી ગઈ છે. આજે નારી શોષણ થઈ રહ્યું છે. 8 માર્ચે નારી સમ્માનનો દિવસ હોય ત્યારે જ અમારું શોષણ થઈ જાય, કેમ કે અમારા પગારના વધારામાં 1 ટકાનો વધારો નહીં થાય.
આજે તમે પુતળા બાળવા આવ્યા હતા, કેમ નથી ભણાવી શકાતા?
કેમ કે આ પોલીસ અમને બાળવા નહીં દીધું. અમારાથી હાથ લિંબાયત પોલીસ છે આ.
કઈ પોલીસ છે આ?
બજેટનો વિરોધ કરવા પહોંચેલી મોટી સંખ્યામાં આંગણવાડીની બહેનોના મોઢા પર આજે રોષ જોવા સ્પષ્ટ દેખાતો હતો. જોકે પોલીસે સમજાવટથી કામગીરી હાથ ધરી હતી. આગામી દિવસોમાં ગાંધીનગર ખાતે આંદોલન કરવાની પણ તેમની ચીમકી ઉચ્ચારી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.